કચ્છના અંજારની આ ઘટના છે. રાહુલ ગોડ નામના યુવકની હત્યા કરી લાશને કેનાલમાં ફેંકી દીધો હતો. અંજાર પોલીસે આ હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો છે. બે મિત્રની ધરપકડ કરી છે. ઝડપાયેલ આરોપી એવું કહે છે કે અમે મોબાઈલ માટે મિત્રનું મર્ડર કર્યું છે. કોણ છે મિત્રના વેરી? શા માટે હત્યાને અંજામ આપ્યો? આવવું જોઈએ.
અંજારની ઘટના, રાહુલ ગોંડની હત્યા, હત્યા બાદ લાશને ફેંકી દીધી. અંજારના વરસામેડીની ગુરુકૃપા સોસાયટીમાં રહેતા 32 વર્ષીય રાહુલકુમાર રાકેશકુમાર ગોંડની હતકી હત્યા તેના જ મકાનમાં રહેતા યુવકે એક સાગરીત સાથે મળીને કરી હોવાનો ઘટસ્ફોટ થયો છે. હત્યાનું કારણ રાહુલે થોડાક સમય અગાઉ 50,000 રૂપિયામાં ખરીદેલો second hand Samsung Galaxy Ultra 22 mobile phone પડાવી લેવાનું બહાર આવ્યું છે. મૂળ ઉત્તર પ્રદેશના પ્રતાપગઢનો વતની રાહુલ ગોંડ અને તેની પત્ની પૂજા ગોંડ બેઉ વેલ્સપન કંપનીમાં અલગ અલગ યુનિટમાં નોકરી કરે છે. તેમના ભાડાના ઘરમાં એક રૂમમાં રાહુલનો હમવતની મિત્ર ઇન્દ્રજીત ગુર્જર છેલ્લા 2.5 વર્ષથી રહેતો હતો. ઇન્દ્રજીત ગુર્જર પણ વેલ્સપન કંપનીના સિક્યુરિટી વિભાગમાં બાઉન્સર તરીકેની નોકરી કરે છે. બંને વચ્ચે એક મોબાઈલને લઈને માથાકૂટ થઈ અને માથાકૂટમાં મર્ડરને અંજામ આપી દેવામાં આવ્યો છે.
જે લોકો મિત્ર સર્કલ અને એના અંગે તપાસ કરતા ખબર પડેલ કે રાહુલને એના સાથેના જે બાજુમાં રહેતા મિત્ર, નામ છે ઇન્દ્રજીતસિંહ પહેલવાનસિંહ ગુર્જર, અને એમને મૃતક રાહુલના મોબાઈલ લૂંટી લેવા માટે અને એની પાસેથી છીનવી લેવા માટે એના બીજા સહ આરોપી ધીરજકુમાર છે, જે પણ યુપી જાલોનના છે, એમને બોલાવેલ અને બંને સાથે મળી અને આ મૃતક રાહુલ કુમારનું મર્ડર કરેલ છે.
લાશ કેમ કેનાલમાંથી મળી? અંજારના અરિહંતનગર પાછળની નર્મદા કેનાલમાંથી રાહુલનો મૃતદેહ મળી આવ્યો હતો. ગળા પર છરી જેવા તીક્ષ્ણ હથિયારના 3 ઘા મારેલા હતા. રાહુલ ગુરુવારે સાંજે 7 વાગે નોકરી પરથી છૂટ્યા બાદ ગાયબ થયો હતો. હત્યાના પગલે અંજાર પોલીસ ઇન્સ્પેક્ટર AR ગોહિલે તરત જ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સને એક્ટિવ કરી દીધા હતા અને ગણતરીના કલાકોમાં જ પોલીસના રડાર પર ઇન્દ્રજીત ગુર્જર આવી ગયો હતો. પીઆઈ ગોહિલે જણાવ્યું હતું કે રાહુલના મર્ડર કેસમાં અમે ઇન્દ્રજીત ગુર્જરની ધરપકડ કરી છે. હત્યામાં તેનો મિત્ર ધીરજકુમાર પણ સામેલ હતો. જોકે ધીરજકુમાર પોલીસના હાથે લાગ્યો નથી. ગોહિલે ઉમેર્યું છે કે રાહુલે થોડાક સમય અગાઉ સેમસંગ ગેલેક્સી કંપનીનો એકાદ લાખનો મૂલ્યનો અલ્ટ્રા 22 મોબાઈલ ફોન 50,000 રૂપિયામાં સેકન્ડ હેન્ડ ખરીદ્યો હતો. ઇન્દ્રજીતે આ ફોન 60થી 70 હજાર રૂપિયામાં વેચી આપી ફાયદો કરાવી આપશે તેમ રાહુલે જણાવ્યું હતું. જોકે મોંઘો ફોન જોઈને ઇન્દ્રજીતની દાઢ સળકી હતી અને તેણે થોડાક સમય અગાઉ યુપીથી તેના મિત્ર ધીરજકુમારને અંજારમાં બોલાવેલો અને નોકરી રખાવી દેવાનું વચન આપ્યું હતું. ઇન્દ્રજીતે ધીરજકુમાર જોડે મળીને આ મોબાઈલ ફોન લૂંટી લેવાનું કાવતરું ઘડ્યું હતું.
હા, એમાં હાલ પ્રાથમિક દ્રષ્ટિએ પૂછપરછ કરતા જાણવા મળેલ છે કે ધીરજકુમાર જે છે એ દિલ્હીમાં કોઈ મર્ડરના ગુનામાં સંડોવાયેલ છે એવી પ્રાથમિક માહિતી મળેલ છે.
ગુરુવારની સાંજે શું થયું હતું? ગુરુવારે સાંજે રાહુલ ઘરે પહોંચ્યો કે તરત જ ઇન્દ્રજીત તેને હવાફેર કરવાને બહાને નર્મદા કેનાલ પાસે લઈ આવ્યો. ઇન્દ્રજીતે જાણ કરતા ધીરજ પણ બનાવ સ્થળે પહોંચી ગયો. બેઉ જણે સેમસંગ ફોન લઈ તેનો પાસવર્ડ જાણીને ફોન લઈ લીધો. બાદમાં ઇન્દ્રજીતે રાહુલને પકડી રાખેલો અને ધીરજે તેના ગળામાં છરી વડે ઘા કરીને લાશને કેનાલમાં નાખી દીધી હતી. પોલીસે જણાવ્યું કે ધીરજકુમાર અને ઇન્દ્રજીત બેઉ અગાઉ લખનૌમાં સાથે કામ કરતા હતા. ધીરજકુમાર અગાઉ દિલ્હીના એક મર્ડર કેસમાં પણ પોલીસ ચોપડે ચડી ચૂક્યો છે. ધીરજને ઝડપી પાડવા ચોમેર શોધખોળ ચાલી રહી છે.
મર્ડર કરી નાખ્યા બાદ અરિહંતનગર પાછળ જે કેનાલ આવેલ છે, કેનાલમાં પાસેની કેનાલમાં લાશને નાખી ફેંકી દીધેલ છે. જે અંગે અમે હાલ ઇન્દ્રજીતસિંહ પહેલવાનસિંહ ગુર્જરની ધરપકડ કરેલ છે અને ધીરજકુમારને પકડવાના બાકી છે.
મિત્રની હત્યા, મિત્ર વેરી, મિત્ર કરતા મોબાઈલની કિંમત વધારે. આજની ઘટનામાં એક મિત્રએ મોબાઈલ માટે પોતાના મિત્રનો જીવ લીધો છે. અહીં હત્યા બાદ હત્યારા દોસ્તને જેલ જવાની નોબત આવી છે, જ્યારે એક શખ્સની શોધખોળ ચાલુ કરવામાં આવી છે. Govind Maheshwari, VTV news, Anjar.